મારા મેલડી પર વિશ્વાસ રાખજો.
સાચું માળી.
જગત દુનિયામાં દોડ દોડ કરશો તો તમારા શેડો નહીં મળે, એટલે મારો મેલડીનો ભગવાન કહેતો હશે.
મા મા.
અને જગતમાં આજ મારા દરબારમાં આવ્યા છો ભાઈ, એ મારા પર વિશ્વાસ ને ભાવ રાખજો. અને તમારો વિશ્વાસ ને ભાવ હશે, જો તમારા પાછળ પાછળ તમારા ઘેર સુધી ના આવું તો હું ઉતરાણ ગઈડીઓની માતા નહીં કહું લે.
વિશ્વાસમાં. મા મા.
એ તે દન પાછી વાળું લે, તે દન હું તમારા મઠમાં મારા મઠમાં પાછી લાવું લે તમને. મારો મેડીનો રોમ એવું કે છે, હું ઉગતા પોરની મેલડી માતા દુનતી છું ભાઈ. પણ જેવો જેવો તમારો વિશ્વાસ ભાવ હશે એવું મારો ભગવાન ટોપું કરાવશે બાપા. હું કઉ છું, હું ભાવની પૂછી છું, હું ભાવવાળી માતા છું ભાઈ. મન નારિયેલ નહીં આલો ચાલશે, પણ વય આવીને કદાચ મને મેલડીના બે હાથ જોડ જાવ તો ભગવાનના દરબાર સુધી જો તો મને ખમા ના કેવડાવ તો ગોડી મારું મેળીનું બેન. એ ભાઈ, આજ હું બરોબર શંકર ભવાની હું ઓનલાઈન મેલડી માતા બની ગયો છું ભાઈ.
કિશન, પાઘડી પહેરે દેજે પેલા.
મા.
અન ઓનલાઈન બાધાઓ લાવતી હશે તો મને મેલડીને કેટલું ટોપું બનતું હશે ભાઈ.
ખરું માં.
જગત દુનિયામાં ડોક્ટર બની છું, એ ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડીને હું આ ગાદી પર બેઠી છું બાપા. એ ભાઈ શંકર ભવાની હું હાઈકોર્ટ મેલડી બની છું ભાઈ.